તો મૌલાનાના ભડકાઉ ભાષણ મામલે ડેપ્યુટી મેયરે પણ નિવેદન આપ્યું છે. જૂનાગઢનું વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે તેવું કહ્યું છે ગિરીશ કોટેચાએ. તેઓ કહ્યું છે કે અગાઉ પણ મજેવડી ગેટ પાસે પોલીસ પર હુમલાની ઘટના સામે આવી હતી અને જૂનાગઢને ખોટી રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. જનક.
બિલકુલ, અને જૂનાગઢમાં તમામ લોકો એક સાથે તહેવાર ઉજવે છે. જૂનાગઢ કોર્પોરેશનના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ આ વાત કહી છે.
જૂનાગઢમાં મૌલાનાના ભડકાઉ ભાષણ મુદ્દે આપણી સાથે વાત કરવા માટે જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ગિરીશભાઈ, ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. જે રીતના આ ભડકાઉ ભાષણની આખી ઘટના બની, કઈ રીતના જુઓ છો અને પોલીસ દ્વારા શું કાર્યવાહી?
પોલીસની કાર્યવાહીને તો ધન્યવાદ આપીએ કે આની ભાઈની આ કહેવાતો મૌલાના જે જો બોમ્બેથી આવે છે અને એની જાતને કોઈ કાદુ મકરાણી સમજતો હોય એવું ભાષણ કરીને જાય. અમે જૂનાગઢની અંદર હિન્દુ મુસ્લિમ કાયમ માટે એક થઈને રહ્યા. જ્યારે હિન્દુનો તહેવાર હોય, રામનવમી હોય કે આઠમ હોય, ત્યારે મુસ્લિમ લોકો સ્વાગત કરે. એની પણ જ્યારે કોઈ તહેવાર હોય ત્યારે બધા હિન્દુ ભાઈઓ પણ સ્વાગત કરે. આવા બે ચાર જે ચૌદસિયા કહી શકાય ને એવા મૌલાના આવીને અમારા ગામનું વાતાવરણ બગાડે. ખરેખર આવું બીજી વાર ન થાય એના માટે પોલીસને એક તો ધન્યવાદ આપું, આ ભારતીય જનતા પાર્ટીની સરકારને. અને હવે તમે જે અહીંયા મજા કરો છો, પાકિસ્તાનમાં તો જોવ તમારે મુસ્લિમની, હિન્દુસ્તાનનો હરેક મુસ્લિમ, બધા હિન્દુ મુસ્લિમ ભેગા થઈને જ રહી છે, બધા સંપીને રહી છે, એકબીજાને ભાઈની જેમ રહી છે. પણ આવા જે પાંચ દસ ખટપટિયા હોય ને એ જ આ વાતાવરણ બગાડે.
થોડા સમય પહેલા પણ મજેવડી ગેટ પાસે આ પ્રકારની ઘટના બની હતી, ત્યાર પછી આ ભડકાઉ ભાષણ, શું એવું લાગે છે કે જૂનાગઢને ટાર્ગેટ કરવામાં આવે છે?
જૂનાગઢને કાયદેસર ટાર્ગેટ કરીને અહીંથી વાતાવરણ બગાડવામાં આવે. હું તમને કહી દઉં, ઉપલા દાતાર હું લગભગ વીસ વાર ગયો છું. આજે હિન્દુ અને મુસ્લિમના અમારે આપણે રોપવેમાં અત્યારે મુસ્લિમ લોકો પણ મા અંબાના દર્શન, તો આ ગામનું વાતાવરણ, કારણ કે આ તપોભૂમિ છે, અહીંની ભૂમિમાં હિન્દુ મુસ્લિમ નહીં બધા ભાઈઓની જેમ રહે છે. પણ આવા લોકો જે આવે જ ને એને આ ગામમાં ન આવવા દો, એવાઓને બોલાવવામાં તમને ખબર હોય કે આ ખોટી નો છે, આ ખરાબ છે, આ અહીંયા આવીને બગાડે જ વાતાવરણ, એને ખરેખર અહીં પ્રવેશ ન કરવા દેવો જોઈએ.
એક ડેપ્યુટી મેયર તરીકે જૂનાગઢની જે જનતા છે તેને શું અપીલ કરશો?
બેયને હિન્દુ મુસ્લિમ શાંતિ રાખે. કરવા વાળો તો કરીને વયો ગયો, આજ પોલીસ એને લઈ આવી. કાયદો કાયદાનું કામ કરે, પોલીસ પોલીસ ખાતાનું કામ કરે. અને મુસ્લિમને પણ પૂછો તો એ પણ કહે કે આ વાત વ્યાજબી નથી જે રીતે ભાષણ કર્યું હતું. એટલે બધા શાંતિ રાખે એવી નમ્ર વિનંતી છે.
ચોક્કસ જ જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા હતા કે જેમનું સ્પષ્ટ કહેવું છે કે કેટલાક લોકો જૂનાગઢને સ્પેશિયલી રીતે ટાર્ગેટ છે તે કરી રહ્યા છે, કારણ કે થોડા સમય પહેલા જ મજેવડી ગેટ પાસે પણ આ જ પ્રકારની ઘટના છે તે સામે આવી હતી, ત્યાર પછી આ મૌલાનાને બોલાવી અને આ પ્રકારનું ભાષણ છે તે કરાવવામાં આવ્યું છે. એટલે ક્યાંક જૂનાગઢની જે શાંતિ છે તે ડોળવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે જૂનાગઢની જનતાને પણ શાંતિ રાખવાની અપીલ છે તે ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા દ્વારા કરવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, જૂનાગઢ.